લેતા ઝડપાયો છે. જી હા, સલીમ મંસૂરી પાંચ લાખની લાંચ લેતા રંગે હાથ ઝડપાયો છે. આપ જોઈ રહ્યા છો, ફરિયાદીની તરફેણમાં જજમેન્ટ આપવા માટે આ લાંચ બાકી હતી. ફરિયાદીની તરફેણમાં જજમેન્ટ અપાવવા લાંચ બાકી. જયંતિ અમારી સાથે જોડે. જયંતિ, લાંચ લેતા વકીલ ઝડપાયો છે, કોની પાસે લાંચ લેતો હતો, શું વિગતો?
મુખ્યત્વે જે વાત કરવામાં આવે તો જે આરોપી જે છે કે તેની પર જે આ ગુનો લાગ્યો હતો અને એ ગુનાને લઈને છેતરપિંડી અને જેની વિરુદ્ધ થઈ હતી તે તરફેણમાં જજમેન્ટ આજે આપવાના હતા, ત્યારે આ ખાનગી વકીલ દ્વારા જે પાંચ લાખની જે લાંચ છે તે જે આરોપી જે છે તેના તરફેણમાં માંગવામાં આવી હતી. મુખ્યત્વે વાત કરીએ તો જ્યારે આ સમગ્ર મામલો જે છે જ્યારે સામે આવ્યો ત્યારે તેની પાસેથી ચાર લાખની આજે લાંચના પૈસા લેવાની રકમ જ્યારે ગોઠવવામાં આવી હતી તે સમયે જ જે ફરિયાદી છે તેઓએ એસીબીમાં ફરિયાદ કરી હતી, જેને લઈને અમદાવાદ એસીબી દ્વારા આ છટકું ગોઠવવામાં આવ્યું હતું અને રંગે હાથે ચાર લાખ રૂપિયા લેતા જે વકીલ છે તે ઝડપાઈ ચુક્યો હતો. વકીલ લાંચ લેતાની ઝડપવાને જે વાત વાયુ વેગે વહેતા વકીલ મંડળમાં પણ જે કહી શકાય કે જે લાંચિયાઓ જે છે કે તેઓમાં અત્યારે મોટી જે ભય ફેલાયો હતો, પરંતુ ક્યાંક ને ક્યાંક આ જે લાંચનું છટકું જે છે તે એસીબીએ ગોઠવ્યું હતું, જેમાં જે લાંચીઓ વકીલ જે છે તે અત્યારે ઝડપાઈ ચુક્યો છે અને વધુ કાર્ય.
બિલકુલ બિલકુલ, આભાર જયંતિ. તો આપ જોઈ રહ્યા છો, સલીમ મંસૂરી નામના વકીલ લાંચ લેતા રંગે હાથ ઝડપાયો છે.